હવે જણાવો જિગ્નેશભાઈ, તમને શું છે? આપણે પહેલેથી નવેસરથી વાત કરીએ, કારણ કે રેકોર્ડિંગની તમારી પરમિશન મેં લઈ લીધી છે. તો ડિટેલમાં જણાવો, તમને શું હતું પહેલેથી આપણે જે વાત કરતા હતા એ જણાવો, તો લોકોને ખબર પડે કે ક્યાં લોકો હેરાન થઈ રહ્યા છે અને એનું સોલ્યુશન શું હોઈ શકે. આપણે એના પર માટે હું તમને વાત કરીશ.
હવે આમાં એવું હતું સાહેબ કે એકવાર છે ને માનસિક બીમાર એટલે એને છે ને એ પ્રેમથી જ મળે અને કા યોગા મેડિટેશનથી મળે.
હમ હમ
બહુ ટૂંકમાં ઝાઝા ભાગે તો કોઈને તકલીફ આ વસ્તુ અંદર દવામાં ગયરા ને પછી મને લાઈફ એની બગડી જાય છે.
હમ
જે મેડિસિનમાં ઘરી જાય છે ને, તમે કોકને આ વિડીયો સંભળાવજો સાહેબ કે એકવાર
ઓકે ઓકે કોકને નહીં સાહેબ, હું હું તમને કહું ને કે આવા તમારી જેમ ઘણા બધા લોકો હેરાન થાય છે, દવા લઈને પછી હેરાન થાય છે, એનું ટેન્શન વધતું જાય.
પછી મેડિસિનમાં ગયા ને માણસો એટલે ફરજિયાત એક એનું વ્યસન થઈ જાય ને એમાં શું છે, એને એના પૈસા તો ઠીક, એની લાઈફ જ માનસિક બીમારની બરબાદ થઈ જાય છે.
હા. હમ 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 હમ
હવે આમાં શું છે કે હું દવા મૂકું ને એટલે મને ક્યાંય ગમે નહીં, ગુસ્સો આવે,
હમ હમ
પ્લસ હું સૂઈ ગયો હોય પણ અંદર વિચાર ચાલુ હોય, એટલે સવારે ઉઠવામાં આ તે અનિયમિતતા, ગુસ્સો, બરાબર એવું બધું આવે.
હમ બરોબર છે. હમ હમ
એટલે દવા તમને છે ને તમારા માનસિકમાં તમારા કોષો હાવ નબળા પાડી દેશે, તમને કંઈ કરવાની ઈચ્છા ન થાય, તમને બેડ જ દેખાય કે બેડમાં ઊંધા પડી.
હમ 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 ઊંઘ ઊંઘ્યા જ રહેવાનું.
તમે હું તમારી હા તમારી ઓફિસમાં હું આવ્યો ને તો હું ઘડીક થાય ને એટલે એમ થાય કે હાલો આ સોફો જોઈ ગયો ને તો ન્યાય હોઈ જાઉં હું.
હમ હમ હમ
અત્યારે આડો જ પડ્યો હું સોફા ઉપર.
હમ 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 હમ
ટૂંકમાં લાઈફ ખરાબ થઈ ગઈ છે. હવે તમે મને આ કરી દેતા હોય ને
હમ
તો તો સાહેબ હું વાત કરું, અમે બે ભાઈ, મારા પપ્પા ત્રણેય લેતા હતા, અમને કાંઈ નહોતું તોય લેતા હતા. મારો ભાઈ
કાંઈ નહોતું તો બેન દવા લેતા હતા.
એમાં શું હતું કે આજથી પંદર વર્ષ પહેલાં નહીં પણ વીસ વર્ષ પહેલાં હું જુનાગઢના મેળામાં ગયો, ત્યાં ભીડમાં ફસાઈ ગયો હતો, એટલે મને એમ થયું કે હમણાં એટેક આવી ગયો.
ઓકે. હમ
પછી ત્યારથી મને હું ડૉક્ટરને બતાવ્યું કે મને આ છાતીમાં દુખે, પણ એ હતું માનસિક.
તમને હા, હું એ જ કહેવા માંગુ છું. તમારું કા હા, બરોબર છે, જણાવો, પછી હું મારી વાત કરીશ.
સાંભળો, હા પછી તમારે મને વાત કર હતું એ માન ડૉક્ટર પાસે ગયો સારામાં સારા એમડી પાસે રાજકોટ.
હમ
ડૉક્ટર કે તમને કાંઈ નથી, તમારા હૃદય વીસ વર્ષ સુધી કાંઈ ન થાય. પણ અમુક એવી સિચ્યુએશન રાત પડે અને બપોર પછી થાય તો છાતીમાં દુખવા માંડે, સીધો ડૉક્ટર પાસે જાઓ, રાતે બાર વાગે બીપી માપવા જાઓ.
હમ
એટલે મને એમ થયું કે મને હમણાં એટેક આવશે.
હમ આવશે.
હતું એ માનસિક બધું,
હમ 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 હમ
સમજાણું? કાંઈ ન્યા જાવ કાંઈ ન હોય, એકસો વીસ એંસી બીપી હોય.
હમ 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 હમ
એટલે આમાંથી દવા ચાલુ કરી, દવા ચાલુ કરી એટલે મેં ત્રણ ચાર ડૉક્ટર બદલાવ્યા ને એમાં ઘલી ગયો સાહેબ, મારે કાંઈ જરૂર હતી નહીં.
હમ
અને દવા ચાલુ કરી, દવા ચાલુ કરી એટલે હું હલવાઈ ગયો ને અત્યારે ફરજિયાત ટીકડા લવ જ છું.
હમ હમ
બે ગોળી લઉં છું.
જિગ્નેશભાઈ, હવે હું વાત કરું મારી.
હા હા.
અમારું કેવું પણ એ જ વસ્તુ છે કે આ જે બધી માનસિક જે વસ્તુ થાય ને એમાં આપણું મન છે ને, આપણું જે સબકોન્શિયસ માઇન્ડ, અર્ધ જાગ્રત મન જેને જે કહેવાય, એ સૌથી વધારે હર્ટ થતું હોય છે.
હમ
એને ફિયર ફોબિયા હતો, તમને તમને ડર પેસી ગયો હતો, તો અહીંયા સારવાર કરવાની હતી ડરની.
હમ
હવે ડરની આ લોકો પાસે કોઈ પાસે ટ્રીટમેન્ટ નથી. અમે છાતી ઠોકીને કહીએ છીએ કે અમે તમારી ફિલિંગ સમજીએ છીએ કે તમે અમારા ક્લિનિક ઉપર આવો તો ખરા.
હમ
અહીંયા કેવું છે, સાચો વ્યક્તિ કઈ કઈને થાકી જાય છે ને તો બી એને એને હજી એનું ગળું સુકાઈ જાય ત્યાં સુધી એ લોકો ગરડા પાડી પાડીને કહે છે કે તમારી તમારી ફિલિંગને અમે સમજીએ છીએ, તમારા મૂળના પ્રોબ્લેમ અમે સમજીએ છીએ, ટ્રીટમેન્ટ એની કરાવો, તમે શરીરમાં દવા નાખીને શા માટે હેરાન થાવ છો? પણ જ્યારથી જો આ આ સમાજ જાગૃત સમાજ જો જાગશે ને એકવાર, પછી એ લોકોને ભાન થશે કે નહીં, ખરેખર આની દવા હોય જ નહીં, આ દવા વગર, આની દવા વગર જ સારવાર કરવાની આવે.
છે જ નહીં.
અને એ જ અમે કરી રહ્યા છીએ, દવા વગર, મેડિકલ રિપોર્ટ વગર, સાંભળજો, હોસ્પિટલના મોટા મોટા ચાર્જીસ વગર અને વારંવાર કન્સલ્ટિંગ ચાર્જ વગર.
હમ હમ
અમારે ત્યાં એક જ વખત તમારે કન્સલ્ટિંગ ચાર્જ આપવાનો હોય છે અને એ વન ટાઈમ હોય છે, અને બાકી તમે જે બી થેરાપી લો ને એ થેરાપીના ચાર્જીસ હોય છે.
હમ હમ હમ
હા.
એટલે આમાં શું છે સાહેબ, એકવાર જે દવામાં ઘરી ગયો ને, મેં આવા હજાર પેશન્ટ જોયા છે, નો ડાઉટ, સમજાણું?
હમ હમ હમ
તો આ જે દવામાં એકવાર ઘરી ગયો ને એટલે માણસની લાઈફ બગડી જાય છે, કારણ કે કોઈ પહેલાં તો કોઈ કામ જ નથી કરી શકતો.
Absolutely right, absolutely right.
સમજાણું?
હમ
બીજું, બીજા કામ ન કરી શકે એટલે આર્થિક રીતના એ ભાંગી જવાનો છે.
ભાંગી જ જાય, આર્થિક રીતે ભાંગે એટલે તમારો સમાજ તમને તરછોડે, તમારા ઘરેથી મમ્મી પપ્પા તમને તિરસ્કાર કરવા માટે કે હવે તો કમાતો થા, હવે તો મોટો થઈ ગયો, બધી જ રીતે આપણને તિરસ્કાર થાય.
હા, આર્થિક રીતે તો ઠીક, પણ માનસિક રીતના અમુક વાર જ્યારે આપણે બોલતી બોલી લેતા હોય ગુસ્સામાં, આ તે એ બધું બહુ ટૂંકમાં માનસિક, મને તો એવું છે કે હે ભગવાન, મને એવો માણસ બનાવ કે હું કોઈક માનસિક બીમાર હોય ને એને દવા લેતો ન કરું ને એને એમને સારું કંઈક કરું.
હમ હમ તમે એની ચિંતા હમ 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 હમ
દવામાં એકવાર ઘરી ગયો ને માણસ સાહેબ, આ તમને મારે સલાહ નથી દેવી પણ મને તમે સાંભળો બે મિનિટ, કે દવામાં એકવાર આ બધી દવામાં ઘરી ગયો ને એ પછી બારો નીકળી શકવું બહુ મુશ્કેલ છે, બહુ, એટલે લગભગ નીકળી જ નથી શકતો કોઈ.
હા બોલો. હમ
રેર કેસ હશે હજારમાં એકાદો કે જે મનનો બહુ સ્ટ્રોંગ હશે ને સમજી ગયો હોય.
હમ
એ એક હતો મોમેડિયન મારો મિત્ર, એ તો હાવ ગાંડા જેવો જ થઈ ગયો હતો.
હમ હમ
પછી એમાંથી બહાર આવ્યો ને
હમ
પછી માણસ એટલો પ્રગતિ કરી ને અત્યારે ને એમ તમે કહો ને પાંચ કિલોમીટર દરિયામાં તરી આવી તો એ તરી આવે છે, કોબરા સાપ પકડે છે, પણ એ દવામાંથી બહાર આવ્યો પછી મને એને ના પડી કે તું રહેવા દે, તને હું કાઢીશ, તું મજબૂત થઈ જા.
હમ હમ બરોબર. હમ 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 હમ
હું ન થઈ ગયો.
હમ
સમજાણું? રાત્રે બે ગોળી લવ જ છું.
જિગ્નેશભાઈ, તમારે નીકળવું છે બહાર?
સાહેબ, કોને નું નીકળવું? હવે મારા બેતાલીસ થયા, હું નીકળી જાઉં ને તો મારા ત્રણ વર્ષમાં હું ક્યાંનો ક્યાં પહોંચી જઈશ.
હું શક્ય છે, યસ, તમે જે ધારો ને તે શક્ય છે, એ થઈ શકે એવું છે. કે
અત્યારે જો અનિયમિતતા, સવારે આઠ વાગે ઉઠવું, ક્યારેક દવાના રિએક્શન આવતા હોય તો હું ચોવીસ કલાક સૂતો રહું ટોયલેટ પેશાબ કર્યા વિના, ખાધા પીધા વિના.
હમ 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 હમ
ક્યારેક વર્ષમાં ત્રણ ચાર નાઇટ એવી હોય કે અડતાલીસ કલાકે સૂતો રહું.
હમ
હા, સવારે અનિયમિતતા ઉઠવામાં, સુવામાં અનિયમિતતા,
હમ હમ બધું જ બધું જ સમજી લો ને, બધી રીતે, બધી જ રીતે આળસ.
આળસ. મને અત્યારે મારે મારે કરવું છે બધુંય કરવા, મારે મારે સિટીમાં જવું છે,
હમ હમ
તમને મળવા આવવું છે, ઘડીક થાય ને એટલે બેડ યાદ આવે, હાલો ઘરે જઈને સુઈ જાય, અથવા હું ટાળી નાખું.
હમ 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 હમ
મારે મારો મારી પાસે ટાઈમ નથી સાહેબ. હવે છોકરી મારી મોટી થઈ ગઈ છે, સમજાણું, બાવીસ વર્ષની.
હમ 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 હમ
પણ આમાં ઘરી ગયા ને એટલે માણસને છે ને બહુ. હવે તમે મને કેવી રીતના કાઢશો એ કયો.
અમારે ત્યાં એ દવા વગરની જ પદ્ધતિ જે છે. અને બીજું કે જે મેડિટેશનમાં આપણે જે જે અવસ્થા મેળવીએ ને, આપણે જે સાધનાની અવસ્થા, જે અમે કહીએ અમારી ભાષામાં હિપ્નોટિક કન્ડિશન.
બરાબર, હિપ્નોટિઝમ, બરાબર છે.
હા, તો અમે એનાથી સારવાર કરીએ છીએ. જે તમારા સબકોન્શિયસ માઇન્ડમાં જે નેગેટિવ મેમરી જે છે ને, ખરાબ અનુભવ જે તમને વીસ વર્ષ પહેલા તમે જે વાત કરો છો ને, એ કાઢવાનો છે પહેલા.
અત્યારે કો અત્યારે મને કાંઈ નથી.
મને ખબર છે અત્યારે કંઈ ના હોય, પણ એ તમારો ડર છે ને અંદર પેસી ગયેલો છે, એ ગભરાટ અંદર પેસી ગયેલી છે.
હમ
હું તમને એ અવસ્થામાં લઈ જઈશ ને એટલે તમે બધા જ ચકાડા ઓટોમેટિક તમારા ઠીક થવા લાગશે.
એ હવે એમાં શું છે સાહેબ, મેઇન પ્રોબ્લેમ એ છે કે હું અત્યારે જ તમે કહેતા હોય ને તો સૂઈ જાઉં, મને નીંદર આવી જાય.
હમ હમ
જ્યારે દવા ન લીધી હોય તેથી આખી રાત હું સૂઈ ગયો હોય,
હમ હમ
પણ અંદરના જે થિંકિંગ હોય ને એ ચાલુ હોય.
ચાલુ હોય.
સપના કયો કે જે કયો એ તમારી ભાષામાં.
જિગ્નેશભાઈ, તમારા બધા પ્રોબ્લેમ મને સમજાઈ ગયા. એઝ અ હું સમજી શકું છું તમારા પ્રોબ્લેમ્સ કેટલા બધા છે અને એની સારવાર શક્ય છે.
હા, મારે દવા મૂકવી છે.
હા, બસ તો તમે અમારા સેન્ટર ઉપર એકવાર મન મક્કમ કરીને આવવું પડશે તમારે. હો, હું તમને હજી પણ બહુ કહું છું.
તમારું સેન્ટર ક્યાં આવે?
હીરાબાગ સર્કલ. આપ ક્યાં રહો છો?
અરે યાર, તો હું સુરતમાં જ રહું છું.
ક્યાં રે?
હું હું રહું છું કોસમાડા, આપણે બીઆરટીએસ રોડ રહ્યો ને, હમણાં જ હીરાબાગથી નીકળો.
ઓકે ઓકે. તમારો ગઈકાલ રાતનો મેસેજ હતો,
હા, મેસેજ હતો, મેં કીધું ટ્રાય કરી.
તો ફોન કરાય ને મેં. ના ટ્રાય નહીં, પછી તો આવું ના ભૂલાય તમારે. આ જો આ આ અંતિમ સત્ય હું તમને જે પણ છે ને ટ્રીટમેન્ટનું અંતિમ સત્ય અમારી પાસે છે.
હમ સાહેબ આ કરો ને તો હું કાલથી છે ને, મારો ભાઈ એ મારો ભાઈ મારી કરતાં વધુ માનસિક છે, એ પાંચ ગોળા લે છે,
અરે બાપ રે બાપ.
એ મારી કરતાં પહેલાં લે છે. મને કે તું આમાં હાલ દવામાં, એટલે હું કરી ગયો.
હમ
મારા બાપાને કાંઈ નહોતું, એ તો ગુજરી ગયા હમણાં મહિના દી પહેલાં.
હમ
એને દવાના હિસાબે જ એને આ બધી મગજની નસ સુકાઈ ગઈ ને એના હિસાબે જ વધુ તકલીફ એને થઈ હતી. કારણ કે એ વીસ વર્ષ થયા દવા લે, હું લગભગ દસ પંદર વર્ષ થયા લઉં છું, મારો ભાઈ વીસ વર્ષ થયા લે છે.
હમ. નીકળો નીકળો આમાંથી. આ આ છે ને ભવંડર છે એરું આ દવાનું. એ લોકો ક્યારેય ના નહીં પાડે. એ લોકો કે ત્રણ વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષના કોર્સ આવશે. અરે હું તો કહું ત્યાં તમે ક્લિનિક ઉપર જઈને જોવો તો ખરા, લોકો દસ દસ પંદર પંદર વીસ વીસ વર્ષથી લોકો દવા લઈ રહ્યા છે, ત્યાં કોઈ બોલતું નથી.
હા સાહેબ, એ તો હું તમને કહું છું સાહેબ, હું તો તમને એ કહું છું કે આ કોઈ છોડી શકવાનું નથી.
મતલબમાં ત્યાં ત્યાં તમે
હજારે એકાદો નીકળે, લાખે એકાદો માણા નીકળે. જી
પણ હું હું દરેક લોકોને આ જ વસ્તુ સમજાવું છું. હવે હું ખુલીને કોઈનું, અરે હું તો ઘણીવાર લોકોને ના પાડું તમે ડોક્ટરનું નામ ન લ્યો,
ન ન લેવાય, ન લેવાય સાહેબ.
કારણ કે કેવું છે, એ લોકોની કેપેસિટી જ નથી, એ લોકોના.